નમસ્કાર મિત્રો, Only યોજનામાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 30 ઓગસ્ટ 2024, અત્યારે બપોરના 2 વાગ્યાનો સમય થયો છે. અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને વાવાઝોડું અત્યારે ગુજરાતના દરિયાકાંઠે અરબી સમુદ્રમાં બન્યું છે. અરબી સમુદ્રમાં આગળ વધી રહ્યું છે. ક્યાં ટકરાશે, શું ખરેખર તે ગુજરાત સુધી ફરી વખત પાછું વળીને આવશે કે પછી ગુજરાતથી દૂર જતું રહેશે, જોઈએ સંપૂર્ણ અપડેટ. અત્યારે કઈ પોઝિશનમાં છે તેની કલાકે કલાકે પોઝિશન બદલતી હોય છે, તો જોઈએ સંપૂર્ણ અપડેટ. હવામાન વિભાગ દ્વારા પણ ખાસ અપડેટ જારી કરવામાં આવેલું છે. હવે આપણે સૌથી પહેલા વાત કરીશું કે આજે ભયંકર વાવાઝોડું ગુજરાતની નજીક બન્યું છે. અત્યારે કચ્છના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. કચ્છથી થોડું દૂર છે, તેની આંખ ઉપર 28 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે. ગુજરાતથી તેની આંખ દૂર છે. 92થી 100 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે આ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. કચ્છના વિસ્તારોમાં પવનની ઝડપની વાત કરીએ, નલિયામાં 83થી 85 તેમજ ખાવડા, લખપત આજુબાજુ આ જે બધા વિસ્તારો છે જેમાં 80 કિલોમીટર પ્રતિ કલાક, ભુજમાં પણ 70થી 75, ગાંધીધામ અને રાપરમાં 60 જેવી પવનની ઝડપ જોવા મળે છે. દેવભૂમિ દ્વારકામાં 65થી 70, સલાયા 60 કિલોમીટર પ્રતિ કલાક, જામનગરમાં 56, મોરબીમાં 53 તેમજ જૂનાગઢ આજુબાજુના તમામ વિસ્તારોમાં 50થી 55ની પવનની ઝડપ રહેશે. ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં 50 જેવી પવનની ઝડપ રહેશે, 45થી 50. મધ્ય દક્ષિણ ગુજરાતના ભાગોમાં પવનની ઝડપ ઓછી રહેશે. સૌથી વધારે વીજળી ડૂલ થાય અને વૃક્ષો ધરાશયી થાય તેવો પવન ખાસ કચ્છના વિસ્તારોમાં આપણને જોવા મળે છે, જેમાં પણ દરિયાકાંઠાના જે આ વિસ્તારો છે તેમાં ખાસ એલર્ટ આપી દેવામાં આવેલું છે હવામાન વિભાગ દ્વારા. હજુ આવનારા 12 કલાક સુધી ગુજરાતની અંદર અસર થઈ શકે છે. બાકી વાવાઝોડું જ્યારે ગુજરાતથી દૂર જશે ત્યારે તેની શું સ્થિતિ જોવા મળશે તેની વાત કરીએ. વાવાઝોડું ધીમે ધીમે હવે આગળ વધી રહ્યું છે. આ રીતે વાવાઝોડું આગળ વધવાનું છે. વાવાઝોડાની કન્ડિશન જોઈએ તો ખાસ કરીને આજે રાત્રિના સમયે તે વધુ મજબૂત બનશે અને આ રીતે આગળ વધશે ધીમે ધીમે. આજે મધ્યરાત્રિના સમયે તેની પવનની ઝડપ અને કરાચી આજુબાજુ પહોંચી જશે. 98 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે. આવતીકાલે વહેલી સવારે ખાસ કરીને મજબૂત થશે, જેમાં 117થી 130 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ સાથે તે ભયંકર રીતે આગળ વધશે. આ રીતે મજબૂત સ્થિતિમાં આગળ વધી રહ્યું છે. આ જે વાવાઝોડું છે તે ગુજરાતથી દૂર જતું હોવાથી ગુજરાતમાં અત્યારે દેખીતી રીતે કોઈ બદલાવ નથી, ફેરફાર નથી, ભારે પવન પણ નહીં ફૂંકાય. પરંતુ જ્યારે આ વાવાઝોડું ગુજરાતની નજીક ફરી વખત યુ ટર્ન લઈ શકે, જો લે તો, બાકી લેવાની સંભાવના દર્શાવાઈ રહી નથી. પરંતુ અતિ મજબૂત સ્થિતિમાં તે પહેલી બીજી તારીખની અંદર મસ્કટ આજુબાજુ પહોંચી રહ્યું છે, જેમાં કહી શકાય કે તેની પવનની ઝડપ 150 કિલોમીટર પ્રતિ કલાક સુધીની હોઈ શકે અને મસ્કટ ઉપર ટકરાશે બીજી તારીખે.
સવારે 9 વાગ્યાના સમયગાળા દરમિયાન ત્યાંની સ્થિતિ તમે જોઈ શકો છો, હજી ટકરાયું નથી, પરંતુ મસ્કટના કોઈ વિસ્તારની અંદર ટકરાય, સોહાર આજુબાજુના વિસ્તારો તેમાં ભારે પવન પણ ફૂંકાઈ શકે. ખાસ ગુજરાતની અપડેટ જોઈએ, જ્યારે વાવાઝોડું ટકરાશે ત્યારે ગુજરાતમાં 18થી 20 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ હશે. હવે આપણે વાત કરીએ ગુજરાતમાં કેટલા દિવસ ભારે પવન ફૂંકાશે. હવે આપણે આજે સાંજના 6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાવડા આજુબાજુ 70થી 75 તેમજ નલિયા, ગાંધીધામ, ભુજ આ બધા વિસ્તારોમાં 60થી 70 તેમજ દેવભૂમિ દ્વારકા 58, જામનગરમાં 47, જુનાગઢ, અમરેલી, ભાવનગરમાં 47, દક્ષિણ ગુજરાતમાં પણ 47 કિલોમીટર પ્રતિ કલાક. તો આજે રાત્રિના સમયે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં 60 જેવી પવનની ઝડપ રહેશે. આવતીકાલે સવારથી લઈને બપોર સુધીમાં પવનની ઝડપમાં ઘટાડો થશે, જેમાં નોર્મલ 30 કિલોમીટર પ્રતિ કલાક કે તેના કરતાં પણ ઓછી પવનની ઝડપ જોવા મળશે, કારણ કે વાવાઝોડું અતિ દૂર જઈ રહ્યું છે ત્યારે ગુજરાતમાં પવનની ઝડપ ઘટશે. વાવાઝોડાનો ટ્રેક ખાસ હવામાન વિભાગ દ્વારા પણ આ રીતે ફાઇનલ કરવામાં આવ્યો છે. પશ્ચિમ તરફ તે આગળ વધી રહ્યું છે. હવે આપણે જોઈએ ગુજરાતમાં નવો વરસાદી રાઉન્ડ ક્યારે આવશે, કારણ કે અત્યારે હાલ બંગાળની ખાડીમાં પણ અહીં લો પ્રેશર સિસ્ટમ બની રહી છે, તે પણ આ રીતે આગળ વધવાની છે અને ગુજરાતને આવરી લેશે. હવે અત્યારની વાત કરીએ તો અત્યારે કચ્છ જિલ્લાના જે વિસ્તારો છે, લખપત, નલિયા, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર આ બધા વિસ્તારોમાં હજુ વરસાદની આગાહી છે. તો દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, જુનાગઢ સુધીના વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા તેમજ ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વાવાઝોડાના પગલે રાધનપુર, મહેસાણા, હિંમતનગર તેમજ અમદાવાદ, ગાંધીનગર, પાલનપુર, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતના તમામ વિસ્તારોમાં અત્યારે પણ વરસાદની સંભાવના છે. આજે રાત્રે વરસાદની તીવ્રતા ઘટશે. આવતીકાલથી આંશિક વરાપ જેવો માહોલ આપણને છેલ્લા 2થી 3 દિવસ જોવા મળશે. બીજી તારીખની વાત કરીએ, બીજી તારીખે સિસ્ટમ બંગાળની ખાડીમાંથી ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં અસર કરશે. 3 તારીખની વાત કરીએ, 3 તારીખે ખાસ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના વિસ્તારો તેમજ ધોળકા, નડિયાદ, અમદાવાદ, વિરમગામ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ખેડા, આણંદ તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શરૂઆત 3 તારીખમાં થશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને 3 તારીખે બપોર પછી તેની તીવ્રતા વધશે. દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વડોદરાથી છોટાઉદેપુર તેમજ અમદાવાદ, રાજપીપળા, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મધ્યમ વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને વાત કરીએ 4 તારીખની અપડેટ, જેમાં 4 તારીખમાં પણ સૌરાષ્ટ્ર સહિતના જે વિસ્તારો છે, જેમાં ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, અમરેલી આ બધા વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વડોદરાથી ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર આ જે બધા વિસ્તારો છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, કચ્છ સહિતના જે ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં આગામી 3, 4 અને 5 તારીખમાં વરસાદી સિસ્ટમ આખા ગુજરાતને આવરી લેશે. 5 તારીખની અપડેટ જોઈએ તો સમગ્ર કચ્છના વિસ્તારો, સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. ખાસ અપડેટ આપણે જોવાની છે સાંજના વિડીયોમાં કે ગુજરાતની અંદર નવી સિસ્ટમ કયા વિસ્તારોમાં સૌથી વધુ વરસાદ આપશે, કયા વિસ્તારોમાં સૌથી ઓછો વરસાદ આપશે. અત્યારે આ અપડેટ હતી ખાસ હવામાન વિભાગ દ્વારા જે વાવાઝોડાને લઈને ખાસ કોઈ અફવાઓમાં ન આવવું અને ખાસ કરીને ગુજરાતના વિસ્તારોમાં આજે 12 કલાક હજુ આવતી રાત્રિ પછી પવનની ઝડપમાં એકાએક ઘટાડો થશે. ભારે અફરાતફરીનો કોઈ માહોલ નથી. જો વાવાઝોડામાં કોઈ દિશા પરિવર્તન થાય તો આપના સુધી ચોક્કસ અપડેટ આપીશું. આજની વરસાદની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં ટોટલ 36 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં કચ્છના મુન્દ્રા, માંડવીમાં 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. ભારે વરસાદની હવે કોઈ આગાહી અત્યારે નથી. વરાપ જેવો માહોલ આગામી આજે 30, 31 તેમજ પહેલી અને બીજી તારીખ સુધી વરાપ જેવો માહોલ 5 દિવસ જોવા મળશે. તો આ સમયગાળામાં ખેડૂતોએ પોતાના ખેતી કાર્યો કરી લેવા અને જે પણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડ્યો છે તે વિસ્તારના ખેડૂતોને સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવશે, ખાસ વળતર આપવામાં આવશે. તેનો લાભ લેવા માટે ડોક્યુમેન્ટ તૈયાર રાખવા અને ફોર્મ ભરી દેવું. તો આ રીતે ખાસ ફૂલ તો ફૂલની પાંખડી જે સરકાર આપણને ભોળવીને જે કાંઈ થોડું ઘણું આપશે, બાકી વધારે આશા સરકાર આપણી એવી દાતાર નથી કે જે આપણું દેવું, આપણી જે આ કન્ડિશન છે તે સમજીને આપણું જે કાંઈ છે તે આપી શકે. કારણ કે ખેડૂતોની અત્યારે સ્થિતિ દયનીય છે, છતાં પણ સરકાર સામે જોતી નથી. તો ખાસ સરકારે પણ આ વાતને વિચારવી જોઈએ અને આપના તમામ પ્રશ્નો હોય જે કોમેન્ટમાં અવશ્ય કરજો. અમે આપની કોમેન્ટ અને સરકાર સુધી પહોંચાડવા વિડીયો બનાવીને અવશ્ય પ્રયત્ન કરીશું. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only યોજના યુટ્યુબ ચેનલ.